આમોદ સ્થાનિકોની સમસ્યાનો અંત ક્યારે આવશે ઉભરાતી ગટરોથી ત્રસ્ત સ્થાનિકો રોષે ભરાઈ ધરણા પર બેસવાની તૈયારીઓ બતાવી છે સતત વિવાદોના વમણમાં ઘેરાયેલી આમોદ નગરપાલિકા ફરી ચર્ચામાં આવી છે પ્રજાજનોની સુવિધા પૂરી પાડવાના બદલે દુવિધામાં ધકેલતી પાલિકા પ્રત્યે નગરજનોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે સબકા સાથ સબકા વિકાસની વાતો કરતી ભાજપ સરકાર આમોદ નગરપાલિકાના પાપે બદનામ થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે ચોમેરથી પાલિકા પ્રત્યે લોકો રોષ ઠાલવી રહ્યા છે મહિનાથી અગાઉ આપેલ લેખિત ફરિયાદનું આજ દિન સુધી નિરાકરણ નહીં આવતા રહીશો રોષે ભરાયા છે અને આવતીકાલે પાલિકા સામે ધરણા કરવાની પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે નગરપાલિકાના વોર્ડ નંબર પાંચમાં આવેલ અપના નગર સોસાયટીના રહીશો ભૂગર્ભ ગટર ઉભરાવવાના કારણે હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે એક મહિના પહેલા ઉભરાતી ગટરોની સમસ્યાથી ત્રસ્ત રહીશોએ પાલિકા કચેરી ખાતે ધસી જઈ હલ્લાબોલ કર્યો હતો અને મૌખિક તેમજ લેખિતમાં સમસ્યાનું નિરાકરણ લાવવાની માંગ કરી હતી જો કે પાલિકાના સત્તાધીશોએ જે તે સમયે રહીશોને આશ્વાસન આપી મામલો થાળે પાડ્યો હતો પરંતુ એક મહિના જેટલો સમયગાળો વીત્યા બાદ પણ આજ દિન સુધી કોઈ જ નિરાકરણ કરવામાં આવ્યું નથી ગટરની સમસ્યા યથાવત રહેતા આજરોજ ફરી અપના નગરના રહીશોએ એકત્ર થઈ પાલિકા સામે બાયો ચડાવી છે નગરપાલિકાના વિરોધ પક્ષના દીકરીના પિતાએ પાલિકા સામે રોષ ઠાલવતા મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે ભાજપના બોર્ડની પાલિકાના વોર્ડ નંબર પાંચના તમામ સદસ્યો અપક્ષમાંથી ચૂંટાયેલા છે એટલા માટે અમારા વિસ્તારમાં કોઈ જ કામગીરી કરવામાં આવતી નથી અને અમારી રજૂઆતો પણ કોઈ ધ્યાને લેતા નથી માટે આગામી દિવસોમાં અમુક તમામ સ્થાનિકો એકત્ર થઈ કલેક્ટર કચેરીના દ્વાર ખખડાવીશું તેમ તેઓએ જણાવ્યું હતું વધુમાં તેઓએ જણાવ્યું હતું કે જો આગામી ચોવીસ કલાકમાં સમસ્યાનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો પાલિકા તેમજ કલેક્ટરને જાણ કરી ધરણા ઉપર બેસવાની તૈયારી પણ બતાવી હતી આવડત વગરના લોકો સત્તા ઉપર બેઠા છે એટલે જ વિકાસના કામો ગોટાળે ચડતા હોવાના પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકા પ્રત્યે લોકો સોશિયલ મીડિયામાં પણ રોષ ઠાલવી રહ્યા છે ઉભરાતી ગટરોના ફોટાઓને સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો ઉજાગર કરી રહ્યા છે જેના પરથી પાલિકાના વિકાસની વાતો પોકળ સાબિત થઈ રહી છે રાત્રિના પણ પાલિકાએ ખોડેલા ખાડામાં એક બાઇક ચાલક ખાબક્યો હતો જોકે સદનસીબે તેનો આબાદ બચાવ થયો હતો રાત્રિના સર્જાયેલી ઘટના અંગેના સમાચાર પણ પ્રકાશિત કરવામાં આવ્યા હતા પરંતુ પાલિકાના સત્તાધીશો હમ નહીં સુધરે અંગેની નીતિ અપનાવી આંખ કાન બંધ કરી મૌન ધારણ કરી મોટી હોનારત સહિત ગંભીર રોગચાળો ફાટે નીકળવાની રાહ જોઈને બેઠા હોય તેવી લોક ચર્ચાઓ વહેતી થઈ છે અનેકવાર લેખિક તેમજ મૌખિક રજૂઆતો રોજબરોજ મીડિયાના માધ્યમથી ઉજાગર થતી સમસ્યાઓ છતાં પરિણામ શૂન્ય હવે જોવું એ રહ્યું કે આ અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ ભાજપની સાથને દાગ લગાડતા આમોદ નગરપાલિકાના નિંદ્રાધીન સત્તાધીશો જાગે છે કે પછી નગરજનોને ઉભરાતી ગેટરમાં જ રહેવા મજબૂર કરે છે તે જોવું રહ્યું સતેડી ન્યૂઝ અઝર પઠાણ આમોદ જે અમે અરજી કરેલી છે નગરપાલિકામાં એવી આવેલા છે બધાવી નવી આ યાગ્હા કોઈ આવતું નથી ગંદકી આ યાગ્વ બધી બહુ થાય છે બાળકો બીમાર પડશે તો તમારી જવાબદારી રહેશે

આમોદ નગરપાલિકા બોર્ડ નંબર પાંચ મારી બેબી ત્યાં સદસ્યમાં છે છેલ્લા સાડા ત્રીસ દિવસથી આમોદ નગરપાલિકાને વારંવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત કર્યા છતાં આજ સુધી આમોદ નગરપાલિકાની કોઈ કામગીરી લેપુટ નગર અપના નગરની જે ગતરો ઉભરાઈ છે તેની થઈ નથી છેલ્લા ચોવીસ કલાકની અંદર આ લોકો આ નગરપાલિકા આ નગરપાલિકાનું નિરાકરણ નહીં લાવે તો અમે સૌ ત્યાં નગરપાલિકાએ ધરણા પર બેસીશું એની જાણ કલેક્ટર સાહેબને પણ આજે કરીશું અને નગરપાલિકાને પણ કરીશું વારંવાર રજૂઆત કરવા છતાં આ લોકોએ કોઈ કાર્યવાહી અહીંયા કરેલી નથી સત્તાની અનવ કારણે આ લોકો કોઈ ધ્યાન આપતા નથી મારું નામ કિરણસિંહ જોરાવલસિંહ રાણા અપનાનગર પાંચ નંબર ઓર એક એક ચોવીસના રોજ એક એક તારીખે અમે અરજી આપેલી છે કઈ બી કોલેરો કઈ બી થશે એ તમારી નગરપાલિકાની જવાબદારી રહેશે ગટરો ફૂલ છે આજુબાજુ ઘરો પાણી જાય છે બધું એની જવાબદારી તમારે આજે કેટલી વાર અમે બધા લેડીઝો હોય બધા ત નગરપાલિકામાં આવેલા તે કે બે દિવસ આપો તો બે દિવસના આજે એક મહિનો થઈ ગયો દોઢ મહિનો થયો હજુ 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 એનો નિકાલ નહીં થતો અને આ બધું ગટરો બધી પેક થઈ ગઈ ને બધું પાણી બહાર આવે